સાંભળો, હું શું કહું છું, પેલા કુસુમબેનનો ફોન હતો, એમનો છોકરો ખરો ને અંકિત, એનું વેલ્ડિંગ છે, વેલ્ડિંગ.
હા, તને વેડિંગ શબ્દ બોલતા આવડે છે તોય ખાલી ખાલી હું કામ વેલ્ડિંગ વેલ્ડિંગ કરે છે?
અરે બાબા, મને ખબર છે. એકચ્યુઅલી છે ને, અંકિતનું પહેલા તૂટી ગયું હતું ને, યાદ કરો.
હા તે
આ બીજા લગ્ન કરે છે એટલે વેલ્ડિંગ વેલ્ડિંગ બોલી.
તું હવે ભડાકા ના કરીશ હં. લગ્નોમાં મારી બહુ ઇજ્જત છે, કદર છે, તને ખબર છે ને?
ખબર છે.
કેમ એટલે આમ લગ્નોમાં એટલી બધી તમારી ઇજ્જત છે એવું કંઈ કારણ ખરું?
ગામડાના લગ્નોમાં તમારી ઇજ્જત ક્યારે થાય? જ્યારે તમને ટાઈ બાંધતા આવડતી હોય.
અચ્છા.
અને શહેરમાં તમારી ઇજ્જત ક્યારે થાય? જ્યારે તમને ધોતિયું બાંધતા આવડતું હોય.
હા હા.
અને આપણને બંને આવડે છે.
ક્યા બાત હે કાકા.
અને સાંભળ, તું આજે તો કંઈક બનાવીશ ને જમવાનું?
હા, બોલો ને. અરે બાપા, શીતળા સાતમ.
એટલે આજે નોમ થઈ પણ હવે.
તો પણ પેલું શીતળા સાતમે આટલું બધું જમવાનું બનાવ્યું તું, એ હજુ ચાલુ જ છે, તો ખાવ ને.
એટલે પણ મારે હવે ઉપર.